હા, બાબુ ભાઈ નું ખેતર આવી ગયું, ઓટો મારતા હોય હમણાં. હજુ સુધી મજૂર કેમ નહીં આયા? હજુ સુધી મજૂર નહીં આયા, ફોન કરવો પડશે. આમાં કાંઈ હજુ કોઈ આવ્યું નહીં. હલો, હા નેમાજી, મજૂર કેમ હજુ સુધી આયા નહીં? બાબુજી તો બહાર ગયેલા છે, એ નાઢુન કરે એટલે મને કહીને ગયા કે મજૂર તમે જોતા આવજો. સાડા છ વાગે હજુ સુધી કે મજૂર કેમ નહીં આયા? હા, તો કેટલા વાગે એમ મજૂર આવશે? હે, તો સાડા સો તો વાગે યાર, પછી હાથ હાથ વાગે મજૂર લઈને ના આવવાનું હોય. પછી આ જેટલું બને એટલું ફટાફટ તમારા કોમ થાય એટલું તમારે જલ્દી થાય, એટલે તમને મજરે આવશે. અમારે તો કોઈ મજરે નહીં આવે. તમે બે બે ચાર ચાર દાડા કરો એ ના મેળાવે ને. પણ બાબુ ભાઈને વાઢવાનું છે ને આ એમાં. હા, એને કોક વાવેતર કરવું પડશે ને. એમણે એમ તો કોઈ હા હારું તમારા પાસે કોમ કરે કોમ કરે અને કોઈ એમણે એમ તો કોઈ કરતા નહીં હોય હાર્યું. બધું તમારા પાસે કોમ કરાવતા જ નહીં હોય. હા, તો ફટાફટ આવો. હારું, હું સરપંચ સાહેબ ને ફોન કરું ગાડી મેં. તમે હેડતા આવો. હારું હેડો. હારું.
એટલે ઓ સરપંચ સાહેબ નો ફોન આવ્યો. હા સરપંચ, હા હા, ના ના, બસ આ મજૂરાને કેવા ગયો તો કે લઈને જવાનો ઓલા ખેતરમાં, તો બસ હમણાં પહોંચ્યો. હા, કાપોજી ક્ષેત્રમાં હે? ના, આ રોડ લઈને આ મજૂરા. એટલે શું કરો છોકરો?
લે બા ચડ્યા લો સોરા.
તો તમે નતું કીધું ઓલા જવાનું હોય આપડે?
એટલે આગળ નાખું ને થોડોક રસ્તામાં પડે.
લોડા દોડો મોડું થાય. ઓલા ગાભોજી એ એકલા છે, સરપંચ આવે ખબર.
ને આચાર કરવું છે.
હા તો હેડો લે.
લોડો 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 લોડો, મોડું થાય, જલ્દી કરો.
હારું હેડો.
થોડું મોડા કરાય લ્યા કોમ, હાલ શું કરવું છે?
એટલે એ એ નેહાકણું સરપંચ અમે ના કેતા ના કે ખાલી ખોટી ઇજ્જત ખોવડાવશે.
હોવે લે.
ઓવે બરાબર.
વાત નહીં તમને મને ખબર છે, એ સરપંચ ને ચો ખબર છે તો.
હમણાં એની ઇજ્જત ખોવડાવીશ મારી ગામમાં નહીં.
થાક લાગ્યો આખા દાડાનો કામ કરી કરીને તમે યાર આખો દાડો તમને
એટલે હું શું કહું, એટલે ખાલી થોડું થોડું મોટું મોટું દેખાય ને એવું કરી નાખજો.
અમે લે યાર,
એટલે પછી શું કે આપણે કોઈને
એટલે સરપંચ ને ઓલા ઘેડે લઈ જાતો પેલા જો અમે કેટલા ઝેડા નાખીને આયા, તમને નહીં દેખાણું એ હાલ તમે આયા તા નહીં.
અરે એ તો તમારા હાટું કરો હો ને, પણ
એ તો અમે હવારાનું કરો હરા.
અમે અમારા હાટું તો કરો છો, પણ આમ કોઈ ઘડી વાર વિહમાં વિહમાં ખાઈને પણ ઘડી કઈ કરો અને સરપંચ આવતા હોય તો તમારું મન રાખે તો અમે તો વળી કરી દઈએ કોમ.
ને અમારે અમારે થોડીક દવા લાવવાની છે, પૈસા લવરાવજો રા.
તમે હડો હું હમણાં કાભોજી આ કાભો બાકાને મળતા હોઉં. ઓહો આવારા કેમ છો?
વારો લે, હેમાજીની વાત કરવા દો.
આપડે તો આસ્તે આસ્તે કરે જા.
મોટું મોટું કરવાનું.
બસ મોજમાં. તમે શું કહો?
બસ મજા છે. આઈ ગયા મજૂર લઈને?
હવે તો આ મજૂર ને પેલા કહી દો કે તમારે જે સાઈડ કામ લગાડવું હોય એ લગાડ બસ. અને આટલું તો કરી નાખ્યું તું ને આ સાઈડ. હડો એક સાઈડ જોતા આઈએ પેલા. હડો અલા છોકરું એ ઉભા રહેજો.
લો હેડો.
ઘણું બધું કરી નાખ્યું તું દાડે ને. મારો શેઠો સાફ કરી નાખ્યો તમારો પાછો. કેવા મજૂર જેવા છે અમારા.
બસ બરાબર જ છે.
તો હવે આટલું આટલું જ બાકી રહ્યું ને, એક વીઘો જેવું બાકી રહ્યું હશે.
ના બે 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 ત્રણ વીઘા જો આ જો આ હજી તો આ રીતે છે.
ઓહો ઘણું બધું છે ને એમ તો.
બે ત્રણ વીઘા જેવું, બે ત્રણ પડ્યું.
એટલે આ આ આ રહ્યું વચમાંથી કપાસ છે કે શું?
હા, એ બધું ઘટાડવાનું હોય. આ રીતે સાફ થઈ ને એક વાયનું, એટલે આ બાવળિયા ઘટાડો ફૂલ ડીઝલ લાવો.
એટલે એટલે શું વાવવાનું હોય?
વાવેતર તો હવે બાબુજીને ખબર કો, આપડે તો ઈ ખેતરના માલિક નહીં યાર.
મતલબ તમને હોમ થઈને ગયા છે એમ ને?
હા, હું પીને જ્યાં મને કે
તો ચે ચે જ્યાં જ્યાં હે
ઈરા ઈ નાઠો ના ઈ જ્યાં હે, એટલે ઈરા આવશે અને એક બે દિવસ થઈ જાય.
એવું હે?
હા, એને હાટો ની એને છોકરો પણ એનો છોકરો પરણતો હતો ને ઈ જ્યાં છે.
ચે માઢું યાદ આયા અત્યારમાં? લો હડો હડો છોકરું વળગો જલ્દી હડો, મોડું નહીં કરવાનું.
ને અમને પૈસા લવરાવજો, અમારે દવા લેવા જવાની.
મોડું નહીં કરવાનું. હોવે.
અરે કાપાજી તમે છો ને આજ તો ક્ષેત્રમાં આખો દાડો. હા તો જે પૈસા પૈસાની જરૂર હોય એમ તો કહેજો, હું હમણાં ગોમમાં તમારે પડ્યું બળ્યું લઈને આવું હું.
એટલે કાભાજી,
હા, લેતા આવજો, મારે જોવે.
પડ્યું લેતા આવજો અને હવે બસો રૂપિયા જેવું કોક લવતા જાય
સા મંગાવ્યો સા.
અલા
ટાઈમ તારે અત્યારે આઠ
એ આખા દૂધની ચા.
અલા
વાગે તો તમે બધું ચો લાઈન પૂરું પાડે.
તો બસો રૂપિયા આલજો રા અમને.
અલ્યા પણ કાભાજી વાપરો તો ખરી તમે મારી વાત.
એ એ તમે કામ કરો, તમે કામ કરો. એ હા હા
લો જવા દો.
આ હારા દાડાનું આટલું કોમ કર્યું તમે, શા લઈને તો આવો પેલા અમારે શા પીવો છે.
હા કાકા, ઓ શેઠ, ઓ શેઠ,
કાલે હવે તમે પોસ વાગ્યાના વળી હો, હવે એક કલાકમાં કામ કર્યું.
એ તમારા ડોશી તો છે જ બહુ ઘરે, ન તારે શાના લેટવા છે મારા હાહરા.
હોવે છે છે ડોશી.
તો કહી દેજો પાછું ઓલા પ્યોર દૂધ ની બનાવે પાછું.
એટલે સુખમ નાખો લે, સુખમ નાખો.
હવે પ્યોર દૂધની તમારા પાસે ભેંસે નહીં, ચોથી લાંબી ભેંસ?
બકરી તો હે ને બકરી.
ના, બકરી નહીં, કશું ઢોરો બોરો નહીં રાખતા. તો અમારા થોડાક મિત્ર છે બાબુજી.
હા
એના કારણે બધું.
હારું ઉભા રહો તો હું છોકરાને વાત કરી લઉં. બોલો બા. છોકરું જો એમ પૈસા તો હશે, લૂંટી લેજો થોડા, બુટકા બુટકા લેજો. મને થોડો આવશે, હું ગામમાં થોડો શું કે ડેરીએ જઈને આવું, ડેરીનો પગાર લેવાનો છે ને તો એ તો હું બસો રૂપિયા કહી દઉં જવું, તમને હાલશે.
બસો રૂપિયા તમે હલાવતા જાય.
તમે થોડું આટલા સુધી નેઠાળો ખરી.
હા તે પણ એને કે ચાલુ.
એ તો અમે તરત કરી નાખ્યું.
પણ હું તમને સોના મોના વાત કરું ને કે તું બસો હાલતા જાય, મારે કોમ છે.
હા લોડ હું કહી દઉં. અરે કાપોજી, થોડા છોકરાને બસો રૂપિયા હાલ દેજો
હમ
એ નથી નાખવાનું લે, આ સાઈડ નાખો.
હો, હું હવે જઉં છું.
એટલે
અને સરપંચ સાહેબ નહીં આવ્યા હતી?
સરપંચ સાહેબ આવે રા, પણ આ તમે તમારા મજૂરને કહેતા જજો કે હું જેમ કહું ને એમ કોમ કરે.
હા એ છોકરું મોનજુ હો,
એ હારું.
એ હા
બા કીધું મોનજુ ખાલી.
પછી આ અહીંયાની
હા
હો તમારે
પૈસા આલજો કે પૈસા લવડાવજો,
મનમાં ના માલિકે કોમ કરી એમ નહીં મેળાવે. મફત તો કોઈ કોમ કરાવતા નહીં,
હારું હાલ કોમ તો કરો.
મફત તો કોઈ કોમ કરાવતા નહીં.
હમ
પૈસા આલે પણ જેમ કહે એમ કોમ કરો.
કોમ કરાવડાવજો.
લો હાર હોડો તો હું હાલ જઉં રહું, હું થોડો કોમમાં હું.
આવજો તમે. એને નવ વાગે ચા પાણી મળી જાય ભલે.
હા રહી તો તમે તમારી રીતે હાલ હાલ તો નહીં, હાલ ખાલી કરાવજો કે આવો.
હા હા
ભલે હાર હોડો, રામ રામ. એ હા.
આવે તમને ઉધડાયેલું છે.
આ જુઓ ને, આ જુઓ હોય.
અમારે બે દાડાની અંદર હે ને આરું સાપ જોવે.
હારું હારું.
તમારે જે જોતું
તમે બા તમે જોવો તો ખરા અહીંયા છોકરા કેવા મંડ્યા છે કોમે.
તમારે જે જોતું હશે ને મળી જાય. બાકી તમે કોમમાં સ્પીડ રાખો, તમે હળવે હળવે કરો ને એના મેળાવે. તમે હજી તો તમારું તો સડતું લોહી છે અને તમે હળવે
આ જુઓ બા, આ કોટા.
બા અંદર કોટા છે પણ.
હળવે એ તો કોટા હોય તો સાઈડમાં કરી દેવાના. અને શું કઈ ગયા નેમો ભાઈ?
બસો રૂપિયા આલવાના છે. પડિયું લેતા આવજો, પડિયું લેવા ગયા છે ને
હા એ તો અમે નવ વાગે જે.
સા તો લેતા આવજો.
બસો રૂપિયા આલજો હમણે.
હા એ તો હારું હડો હાલો,
પણ હટ લાવજો હોય.
હમણાં ઘરે જવું એટલે લેતો હું.
ના ના, તમારી કન પૈસા જ પડ્યા.
તો પૈસા પૈસા તો એ તો તમે કોમ તો કરો બધું મળશે.
લો હારો હેડો.
લ્યો આ બસો રૂપિયા.
હા
હું પાસે ઘરે જઈને ઓટો મારીને આવું.
લાવો બસો છે.
હા બસો જ છે, બસો. હાલો હું ઘરે હું ઓટો મારીને આવું.
લો જો તાણ
બા સા લેતા આવજો.
લે પડ્યો લેતો ગુટકા જેવું.
એ સા લેતા આવજો.
હા બધું આવી જાય નવ વાગે. બંધ કરી દેશે.
એ હા એ ભલે ભલે.
લે
તમારે ચા પાણી નું ટેન્શન મત લો, નવ વાગે આવી જાય ચા પાણી ભલે.
કોઈ નઈ, આપડે તમે જાઓ, અમાર કોમ છે, અમે કોમ કરો જો.
હા તો કોમ કરે જાજો, તો નીકળી ના જતા.
લો હારું હેડો.
એ હારું.
મારું હારું શરીર દુખે છે રૂન, શું કરું?
બીજું તો પેલા પેલા સહી આપણે પેલા સેન ફોન કરો તમે.
હા ઉતાવળ બોલો છે ને
નાસ્તા પાણી તમે નતા કહેતા મને?
એટલે હવે ભયા તમે
નાસ્તા પાણી નું તો સેટ નહીં થાય. શરીર દુખે તમારું?
જબ્બર દુખે હારું માથાની શોખન બસ.
મારું જબર દુખે લે.
જબર દુખે. બે કલાક ના કામ કરો.
લો કોઈ દવા કરવી?
હોય.
કઈ ની વાતની દવા કરવી છે પણ મનમાં તો આપતું નહીં.
દવા મંગાવું તો એક
મગાવ.
તો ભયા મંગાવી તો પડશે ને દવા તો.
લો હારું હેડો, હું આવડો બે મિનિટ વાત કરતો દવા વાળો દવા દવા હાલવા કમ્પ્લીટ.
હારું
લો હવે હેમાજીને ફોન કરો, ઈરે આવશે.
માજી
એ હેમા ભાઈએ એમ કીધું છે દવા હાલવા આવે છે રે, દવા થોડી ટાઈટ છે તો પીજો.
તો નહીં ગમે એવી ટાઈટ, મારે ટાઈટ જ જોવે છે.
લો હારું હેડો,
ખાલી શરીર દુખવું ના પડે.
તમે કોમ કરો, આપડે હાલવા આવે છે રે તો મને ફોન કરશે રે. તો
તો દવા આવે ને તાર કોમે સારું થાય, તમારે ના ખબર થવું ખાસ.
તો છે ને તમે
હા,
હો ના કે એક તો પતે મો તો દુખેરું છે.
હમણાં ખાલી દવા એક દંડી અડવા તો ખાલી કોમ થાય તમે હમણાં.
ખાલી આટલું છે ને આટલું પૂરું થઈ જાય ને એટલે તરત ખાલી હમણાં ફોન આવશે મારે.
એટલે દવા અડ્યા પછી બધું પૂરું થઈ જાય, તમે ટેન્શન ના લો.
એટલે એટલે આટલી રીત મત ચડો, એ હમણાં આવશે. લો
એટલે પણ શું કરું, શરીર દુખે વેલની વાતનું આ કોમ
બે કલાક ના
લો નાખતા આવો, લો
કરે કરે મારી નાખ્યા હોય.
કામ કરે છો.
આ નાખતા આવજો. લો હું ફોન કરું.
લાવો,
ફોન આવ્યો ખેમાજી નો. લો હું આવરો, કોમ કરો.
હા હા હા.
જલ્દી આવજો.
હાલો, હા ખેમાજી લઈને આયા? લો હેડો તમને લેવા આવરો. એ
તમ છો?
કેમ છો?
બસ મજા મજા. તમારે તમ છે?
આવરા કમ્પ્લીટ છે.
શાંતિ?
અત્યારે બાર ભાઈઓને દવા થોડુંક શરીર દુખતું હતું તો તમને ખબર છે શરીર તેના કારણે દુખે.
હોવે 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 હોવે.
શું લાયા?
એટલે એમ કઉ છું કે આપણે આ કણે તો હતું નહીં, પણ મોન ગયો તો હું ફરવા મોન્ટ આબુ જઈને ફરવા ગયો તો તારે લઈને આવ્યો છું અને
હમ હા હોવે. શું લાયા છો લે?
લીડું લઈને આવ્યો.
કિલું ના હોય.
હોવે, હમણાં હું કાઢી દેખો તને જો ખાલી.
મારે કન થોડો પૈસા નો વેળ નહીં, હું તમને હોજે આલી દઉં.
હમ અલ્યા, આ ડાકુને પૈસાની જરૂર નહીં પડતી, ગમે અહીંયાથી છે ને આ ડાકુ કથાળા કરીને લઈને આવે, પણ ભાઈબંધ માટે કદી પાછો રહેતો નહીં, ખબર છે ને તમને?
બસો રૂપિયા પડ્યા. ના હોય. હોય હા એ તો તમારી પાકી વાત હો.
હેડો લો આપણે જઈએ.
લો તમને પૈસા આલું એ પાછ કેતા નહીં કે ઓછા આલ્યા.
પેલા સારું, ચલો હેડો.
એટલે તમે મને દવા આલો રે પછી હું આપણે ઈયાના કંજો
હોવે.
તમારું નામ ના આવે પછી એના કરતા લઈને
ના ના, એક હાથા બે પેક હું મારી જેવું કણે બેઠા બેઠા વળી જોશું આપણે બીજું હોજે કરે છે ને.
લો હેડો તમે મારી લેજો, એમાં કોઈ વાંધો નહીં, મજૂરિયત છે આપણા ભાઈઓ.
હા હાલો એમ.
લો ઓલી સાઈડ આવતા રહો થોડા.
લા ભાઈઓ ચમસો મજા ચમસો.
મજા મજા
લો જુઓ કેવું છે
આપડે તો અંબવાળા હતા ને.
માલ, ચેવો છે ઈ કહો ખાલી.
માલ તો ઓરિજિનલ છે, માતાની સોગંદ.
હવે તમારું ખાલી મોઢું જોઈને જ અમને બહુ સારું લાગ્યું કે હવે તમારું મન ઉતરી જાય.
અલા આ તો ઠેઠ છે ને, ઠેઠ મોન થી લઈને આવ્યો છું હું, બરાબર?
પણ તમારે ખાસી વાત કહું અલ્યા, પણ તમે લાયા સારું કર્યું, પણ માતાના મારા કઈ નો પીવો તો નહો તૂટતી નહીં.
અને ડાકુ અહીંથી ભાઈબંધો હારું થઈને ઠેઠ એ પહોંચ્યો છે, તમને ખબર ના હોય તો.
માતાની સોગંદ બસ.
હાલો હેડો, હવે આપણે ચાલુ કરો. હવે હેડો. આ ડાકુ છે ને ઠેઠ ચા ચા થી ભમી ભમી ડાયરેક્ટ માઉન્ટ આબુ પહોંચ્યો છે ને, ત્યાં તો માલ જ લઈને આવ્યો છે.
ના હોય
એમને એમ તો કેટલાય ભાઈબંધો મને કહી રાખેલા પેકાલો પેકાલો, પણ હું છે ને આ મારા જીગરના ટુકડા હારું થઈને જ લઈને આવું, બાકી હું કોઈ હારું લઈને આવતો નથી, ખબર છે તમને?
ખેમાજી, બધાની દોસ્તી જોઈ પણ તમારા જેવી અલગ હો ભાઈ.
અલા આપણી દોસ્તી છે ને કરો ને ઈ એ નિભાવ બરાબર.
લો બેહો,
બે હલો હોય કણે.
લો હાલો આવતારે હે મોટ નોનડા.
એટલે અમે તો બે.
લાવો
હા બનાવો, હલો પેક મારો.
એકદમ નું મને ખાલી પીવા દો, બસ તમારે બધાની વાત હમણાં જો ખાલી આ ચિત્તો બગડે ને, ખાલી એક પેક મારવા દો ખાલી, હમણાં ખબર પડે તમારી.
લો આપણે કરીએ પેક ખોલો, લો પકડો તમે,
હું શું કહું કે એમાંથી જે વધે ને એમાંથી કોક આપણે સમજી જાય, હવે લઈને આવજો તું, બરાબર? જો કેતો ને.
લો બનાવ પેક, પેક બનાવ.
હા બનાવો, પેક બનાવો આપડે.
પોણી નહીં પણ ખેમાજી આપણે કોરો ચાલશે.
એટલે કોરું કોરું ચાલે, એ તો ના પીવે તો બેહી
પારો નહીં પીવી કરે અરે તો.
હા હોય ને લાઈન આલું મારે ને એમાં પાછું મારા હારા પોણી બોણી બધું ખર્ચો જ કરાય કરાય કરે છે મને તો.
રહે.
એટલે જો આપડે છે કે ભાઈબંધીમાં કોઈ દાડો એવું રાખતા નથી, બરાબર?
હા એ તો મને ખબર છે તમારી જ.
આપડે ચેન નતું મળતું ને, તમને તો ખબર છે ને કે ગામમાં નથી મળતું.
ઓવે
આ ડાકુ ચાંથી જ્યાં કોન્ટ્રાક્ટ કરે તમને ખબર ના હોય તો, અને તોય લઈને આવ્યો છે પાછું.
ઓવે તમારે એટલું સાલ છે કે વધારે આલું?
એટલે ભલા માણસ એક પેક તો હજી છે.
ચસ ચસ.
લો હડો.
લો નોનડા ના લીધું. અરે થોડુંક પી, હું આ બોટલમાં પેલું હારું
આ તો
હું પીવું ઓનમાં પીલું
આ સર છે ને, તો તમે જોજો ખાલી આમ,
માતાની સોગંદ માલ તો એક નંબર લઈને આયા છે.
પેક તો હારું છે,
અરે એક નંબર માલ હે.
બરાબર?
માલ તો જબ્બર હે ભાઈ. કયો છે આનું નામ શું કહેવાય આનું?
આ માલ છે કે નહીં? હે આરસીસી નું છે, આ તો નવું આવ્યું છે.
હા નવું આવ્યું. પેલા આપડે પોસ્ટ વર્ષ પેલા પીધું તું.
આ તો ના ના એ તો બીજું હતું, આ તો નવું લઈને આવ્યો છું હું.
કેટલાનું આવે આવું? આ કેટલાનું આવે?
પંચોતેર મિક્સર છે. હુએ આર્યું આ તો અલા લઈને આવ્યો
કેટલાનું આવે? હા
એટલે ઓને કે બોલ્યા વગર બંધ થતું, નવાઈનું લઈને નહીં આવ્યો.
છું સોળસો રૂપિયાનો.
નવા એને કોઈ દાડો નહીં પીધો યાર, આ દેશી વાળા હે.
હવે અલા આ દેશી વાળો ને બોતલ ની ખબર ના પડે
હું એને કોઈ દાડો પીધો હોય તાણે ને
અહીં જ ને તારે ચહી પીવે યાર.
નો માલ.
આર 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 સી
આરઆરસી નહીં એલા, આરસીસી હુએ.
તો હા આર સી સી અલાવાનું તો નોમ અમે દેશી પીવો છે રોજ.
એ
ભલે ગમે તે નોમ રહ્યું, ચૂપ.
લો અમુક
અલા આને સડી ગયો વરો, જુઓ હુઈ જાહે વરો આરે, હું એમ કઉ છું.
એ હજી સડ્યો નહીં, હવે સડશે.
જોરદાર છે હો ભાઈ.
અને મારી હામું લપકા ના કરતો પાછું, આ
અમે
એ નોંડા એટલું પીરે આટલું છે મારે બે કોટડાનું અને
ડાકુ બગડે ને તો નાખશે હઠો હમણાં ભમાઈ નાખ કને.
જો ભાઈ, આ પેક છે હતી બીજો, તમે બોતલ લાયા તો ભલે લાયા, બાકી બોલ બોલ કરશો નહીં.
મારા ભાઈબંધ હોમું વાતું નથી કર.
હવે આપડે થઈ ગયા છે ફૂલ.
અલ્યા પીરે ને તું ભાઈ ઈયાણા લાવ્યું છે
હા, એટલે બોલશો નહીં ને
એટલે
લે તું બંધ થા કે પૈસા ઓછા લીધા બસો રૂપિયા લીધું છે બંધ થા.
એ એ આમ હે ને સંભાળીને બોલવાનું બરાબર.
ના ના કેવું પડે.
લઈને આવ્યો ને ઈ સારું છે.
ભાઈબંધ ખેમાજી બસ મારું મન રાખો.
આય
ઈ તો ઈ તો ચોલ પીધેલું હોય
એટલે આ તો લઈને આવ્યો છું ને
આય
છે, આ દેશી વાળા છે.
એટલે સારું છે. આ તો તમારા સારું થઈને લઈને આવ્યો છું.
અરે બંધ થા.
બાકી પછી કોઈ બોલે ને
વાત આય વાત તો ભણ અંબે આમ પાડા તારા
અલે હમણાં બે
એટલે
તણો ને બે
બે ના શિયાલ્યું હમણાં.
હંપાળા
અરે કેમ હમ હમ કરે છે મારા ભાઈબંધ હમ બોલે બુડા તમને
બોલો. અમે
અને નાસી આલીશ હું પાછું હમણાં.
લાઈન આલે ને તો.
અમે ભલે ઠેલી પીવા,
હા
થેલી
પણ ઠેલી
એટલે
પીતા ને
તો પીવા.
એટલે તમે બે તમે બે જણા મને બીવરાવો
તો બોતલ નું
ઓય લે લ્યો મારો ખેમો
બીરાવ.
એટલે
ભેગો છે મારો ખેમો ભાઈ વાઘ
અલા
બોતલ લાઈ
છે મારો વાઘ.
બોતલ લાઈ તમે મંગાઈ ભાઈ એમની.
હમ
પૈસા ઓછા લીધા છે લેવાને હાલ દીધા મને.
એટલે અલ્યા પૈસા ઓછા લીધા કે ના લીધા હોય તમે બે મને બીવરાવો
હા.
કોઈ દાડો ભારી છે આરા રાશી.
એટલે આ ડાકુ છે ને ખુલ્લી ચેલેન્જ આલે છે એમ.
તો આ ચિત્તો હોય લ્યા.